વાઘોડિયામાં 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું. ભગવાન બિરસા મુંડાને દીપ પ્રાગટ્ય કરી એસટી ડેપોથી રેલી પ્રસ્થાન કરવામાં આવી હતી અને રેલી વાઘોડિયા નગરમાં ફરી હતી. વાઘોડિયા આદિવાસી સમાજ તેમજ તાલુકાના આદિવાસી સમાજ દ્વારા આદિવાસી પહેરવેશ પહેરી આ ભવ્ય રેલીમાં ટીમલીના તાલે આદિવાસી સમાજના ભાઈ બહેનો ટીમલી રમ્યા હતા. પ્રકૃતિ, જળ, જમીન, જંગલમાં આ તમામ વસ્તુઓ આદિવાસી લોકોની છીનવાઈ ગઈ છે. આદિવાસી સમાજ, વિશ્વના આદિવાસી લોકો આ હક માટે, તેને જાગૃતિ માટે આજે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે જાગૃતતા લાવવા આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વાઘોડિયા પોલીસ સ્ટેશન દ્વારા કાયદો વ્યવસ્થા જળવાઈ રહે, કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને લઈને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો. સંદીપ પટેલ, વાઘોડિયા.